શહેરના દરબારી કોઠાર વિસ્તારમાં ટ્રાફિકને અડચણરૂપ પાર્ક કરાયેલ વાહનોને લોક મારતું એસ્ટેટ વિભાગ. BHAVNAGAR મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગની ટીમ આજે શહેરના દરબારી કોઠાર વિસ્તારમાં પહોંચી હતી અને ત્યાં રસ્તા પર ટ્રાફિકને અડચણરૂપ થાય રીતે પાર્ક કરેલ વાહનોને લોક મારવામાં આવ્યા હતા.
એ છે, એ ભાઈ મારી જ છે. એટલે પણ મહાદેવ આપણી જ છે, પ્રકાશભાઈની. હાલો, કરી દઈએ, વાત પૂરી થઈ ગઈ. જેણે ફરિયાદ કરીને એની જ પાસેથી દંડ લેવામાં આવે છે અત્યારે.
પણ તમારી ફોર વ્હીલ તો પડી છે ને.
હું ક્યાં ના પાડું છું? હા પાડું.
તો પછી તમે એવી વાત મીડિયા સામે એવું ના બોલો.
એકલાની નથી ને, મારી એકલાની નથી ને, આ બધાની છે ને.
આ તો બધાને માર્યા ને પણ માર્યા જ નહીં આ બસ, તો પછી તમે શેઠ ખોટી હોય એમ.
આપણે બધાને મારી છે, બધાને મારી. હા હા, હું ભરી દઉં પૈસા. હું ક્યાં ના પાડું? હું હા હું ભરી દઉં, બરાબર.
રજા કેમ આવે?
મારે કચરા માટે શું કરવાનું મને તમે કહેજો.
ફરિયાદો તમે કરી એટલે અમે આવ્યા, એટલે તો અમે આવ્યા છે.
હા હા, ક્યાં ના વર્ષાબેન મારે નથી ફોટા પાડીને ગયા, મેં બધી ચોખવટ કરી એની હારે.
ગાડીઓ લે તો પછી સફાઈ થાય ને.
ઈ પ્રશ્ન તમારો, તમે જે કહો એ કાંઈ વાંધો નહીં, મારે ભરવાનો છે, ભરી દઉં. હાલો.
લાવો, પેન લાવો.